કીમ નજીક મૂળદ પાટિયા પાસે બાઇક સવારને રખડતા ઢોરે અડફેટે લેતા આધેડને ઈજાઓ પહોંચી છે. તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવા પડ્યા છે. કીમ નજીક મૂળદ પાટિયા પાસે બાઇક સવાર આધેડને રખડતા ઢોરે અડફેટે લેતા અકસ્માત સર્જાયો છે. કીમ સ્ટેટ હાઈવે 65 પર રખડતા ઢોરના કારણે વધુ એક અકસ્માતની ઘટના બની છે. બાઇક સવાર આધેડને અડફેટે લેતા તેઓ રોડ પર ઉછળી પટકાયા હતા. બાઇક સવાર આધેડ મૂળદ તરફથી કીમ પોતાના ઘરે આવી રહ્યા હતા, ત્યારે સત્સંગ રેસિડેન્સી નજીક આ અકસ્માત થયો હતો. બાઇક સવાર આધેડને રખડતા ઢોરે અડફેટે લેતા તેઓ બાઇક પરથી ઉછળી રોડ પર પટકાયા હતા. વોકિંગ માટે નીકળેલા લોકોએ 108ને ફોન કરી આધેડને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યા હતા. જો કે અનેક વખત રખડતા ઢોરના ત્રાસના કારણે અનેક લોકોએ પોતાનો જીવ પણ ગુમાવ્યો છે.
મારું નામ વાગડિયા રાયસિંગભાઈ છે. હું 108માં નોકરી કરું છું. અમે લગભગ 5:45 જેવો એક્સિડન્ટનો કેસ મળ્યો હતો. એક કાકા હતા, 50 વર્ષ જેટલી ઉંમર હતી અને એ ગાય સાથે અથડામણ થઈ હતી, તો એમને અમે સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લાવ્યા હતા અને અહીંયા સારવાર અત્યારે ચાલુ છે. ગાય સાથે છે. માથામાં થોડી ઈજાગ્રસ્ત છે સર.
Nirmal Patel, S24 News, Kim.